નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. જાફરાબાદના મેઇન બજારમાં ગઈકાલે મોડી રાત્રે એક કરિયાણાની દુકાનમાં આગની ઘટના બની હતી, જેને પગલે દુકાનમાં રહેલો માલ સામાન બળીને ખાખ થઈ ગયો છે. અમરેલી જિલ્લાના જાફરાબાદમાં ગત રાત્રિના સમયે મેઇન બજારમાં કરિયાણાની દુકાનમાં આગ લાગી હતી અને આ આગ લાગવાથી દુકાનમાં ભરેલો લાખો રૂપિયાનો સામાન બળીને ખાખ થવા પામ્યો હતો, જેની જાણ થતાં સ્થળ પર સ્થાનિક લોકો દોડી આવ્યા અને જાફરાબાદ નગરપાલિકાને જાણ કરી હતી. નગરપાલિકાને ફોન દ્વારા જાણ કરાતા ત્યાંથી એવો જવાબ મળ્યો કે ફાયર વિભાગનું વાહન બંધ હાલતમાં છે, જેથી આગ ઓલવવામાં કોઈ મદદ મળી શકે તેમ નથી. જેને પગલે લોકોએ પાણીની ડોલો ભરીને આ આગ બુઝાવવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ આગ કાબૂમાં ન આવતા અંતે પાણીની ખાનગી ટાંકો મંગાવી આગને કાબૂમાં લેવાના પ્રયત્નો કરાયા હતા. આ ઘટનાને પગલે ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ સ્ટાફ સાથે ઘટના સ્થળે પહોંચ્યા હતા. લોકોના ટોળાને અલગ કરીને તેઓએ પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લીધી હતી. આ આગ લાગતા દુકાનમાં લાખો રૂપિયાનું નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું છે. જો કે આગ લાગવા પાછળનું કારણ હજી પણ અકબંધ છે. ભગવાન ભરવાડ, Azad Media Live, Amreli.